Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. કેમ છો તમે બધા? મજામાં હશો? તો ફાઇનલી આપણે આજ સવારના 7:30 આજુબાજુ થયો છે અને આપણે એના કામે જઈએ છીએ. એકલા વહેલા હું કોઈ દિવસ નથી, આજ પહેલી વાર જાઉં છું. ફાઇનલી તો અમે દેશમાં જવા નીકળી ગયા છે. ટોવેલ લઈને જવાનું છે આપણે, તો ટોવેલ લઈને જવાનું છે. ટોવેલ તૈયાર કરી લીધી છે, આ બેગ તૈયાર કરી લીધી છે. બેગ તૈયાર કરી અમારે મેડમ શું કહે છે? મેડમ, ક્યાં જવાનું છે?
ચાલો દેશમાં, કેટલી ખુશી થાય છે દેશમાં જવાની.
હા, એ પાછું ટોવેલ લઈને જવાનું છે. ટોવેલ અમારે ગામ થાય છે 450 500 કિલોમીટર થાય. રસ્તામાં અમે ક્યાં ક્યાં ઊભા રહી વીડિયો અમે મૂકશું. તમે એન્જોય કરો અને જોયા કરો વીડિયો અમારો. ફાઇનલી આપણે તાપીનો પુલ વટી ગયા છે. હમણાં ટોલ નાકે પહોંચવાના છે. મારા મામા પણ સથવારે આવેલા છે. મારા મામાને એક સાહેબ એના મિત્ર છે, એ મવાના છે, એ પણ આવે છે. અમે ચાર જણા જઈએ. હવે કંઈક આપણે રસ્તામાં જવાની મજા કરતા કરતા જઈએ ને સાંજે ક્યારે પગી જોઈએ હવે. તો ફાઇનલી આપણે ભરૂચ વટાઈ ગયા છે. તો તમે હવે અમે એના પાણી પીવા રેસ્ટ પણ કરવો છે. થાકી ગયા છે, ગાડી પણ ગરમ થઈ ગઈ છે. જોઈએ, આમ અડાતી નથી એટલી ગરમ થઈ ગઈ છે. મારા મામાની ગાડી તો ધવાડા કાઢવા મીણી હતી હમણાં. એને વ્હાઈટ વ્હાઈટ ધવાડા નીકળતા હું તો સોટી ન જાય બાપમાં આગજો. શું કે, કેવો તડકો લાગ્યો? નથી તડકો લાગ્યો? યા તમને ભાઈ તડકો લાગ્યો?
તડકો લાગે તો ભાવનગર કેટલી પહોંચે?
તો હવે અમે ભરૂચનો પુલ વટેનો શું કે આવેલના સાંયે અમે ઘડીક મોટું મોટું ધોઈ, પાણી પી લઈ અને થોડોક આરામ પણ કરી લઈએ. 70 કિલોમીટર જેવું કાપેલું છે હજી. સારું, હાલો આગળ વિડીયોમાં વધતા રહો. ફાઇનલી અમે જો અહીંયા આ ઝૂંપડી જેવું છે ને, અમે ટેબલ પર નાસ્તો કર્યો છે. નાસ્તો અમે ઘરેથી આમ બટેટા ને હુકી ભાજી ને થેપલા ને એવું લાવેલા હતા. ઓલા સાહેબ ઘરેથી લાવેલા હતા, મજા આવી ગઈ. સાહેબ લાવેલા હતા. અને રોડે હવે ટ્રાફિક છે, પોર સોકડી, આપણે પાદરા સોકડી કહેવાય ને ત્યાં હવે 2 કલાકથી ટ્રાફિક છે. 2 કલાકથી અમે ટ્રાફિકમાં હલવાડેલા છે. એકલો તડકો વધારે, થાકી ગયા નથી પણ મજા આવે છે. ટ્રાફિકમાં કંટાળી ગયા છે એમ. જોવો તમે, આમ ટ્રાફિક છે, 2-4 કિલોમીટર જેવું ટ્રાફિક છે.
તો ફાઇનલી આપણે પાદરા ચોકડીથી અંદર જવાનું હતું, કેમ કે એને કરજણની આગળ આપણે એને ટ્રાફિક હતું બહુ, એટલે આપણે અંદર આવી ગયા છે. આપણે જંબુસર ને જંબુસર વાળા રસ્તે થઈ હમણાં હવે વારસદ અહીંથી આપણે 28, આ વારસદ બોરસદ આપણે 28 કિલોમીટર કે 30 કિલોમીટર જેવું છે. તો ફાઇનલી આપણે તારાપુર વટી ગયા છીએ. તારાપુર વટીને આપણે હોટલ સુપ્રીમમાં ઊભા છે નાસ્તો પાણી કરવા. તો અમારા મામાની ફ્રેશ થઈને જાય છે, તો આપણે પણ ફ્રેશ થઈ ગયા છે. ઘડીક આરામ કરીએ અહીંયા, પછી પાછા આપણે આપણી ટ્રીપ ઉપર નીકળીએ. ચા ને વેફર, મારા મામા જો વેફર ને આ સાહેબ એ જો બેઠા છે, મજા કરી છે અમે બધા. અમારા મેડમ જો કઈ કેવું છે?
ના ના, અત્યારે હું કે.
નથી કેવું કઈ? જો એને કાંઈ નથી કેવું. તો હાલો આપણે કાંઈ નથી કેવું, આપણે ટોય લઈને હવે જવું છે પાછું. ફાઇનલી તો આપણે રસ, લાઇટ નહોતી તોય પણ આપણે રસ પીવા બેસી ગયા છે. મેડમ કે રસ પીવો છે, મારા મામાની થોડાક પાછળ રહી ગયા છે, એટલે આવે તો આપણે રસ પી લઈએ, પછી ભલે હાલો એને પોરો ખાવા દેવાનો નથી થતો. તો
સ્ટ્રોમાં રસ પીવાની મજા આવે.
આપણે તો દેશી માણા, ડાયરેક્ટ મોઢા માંડીને પી લેવાનો. મેડમ પૈસા દે છે, આપણી પાસે પૈસા નથી હોય, એટલે પૈસા છે નહીં, એટલે શું કરવું? મેડમ પાસે પૈસા ખર્ચા કરવા પડે. આપવા છે તારા પૈસા?
પરાણે દેવરાય, અમારે નહોતા દેવા તોય તે.
ઓહો, હવે દઈ દે ની 60 રૂપિયામાં હું. ટ્રાફિક હતું એવું છે? કાંઈ નહીં, હાલો તમને હવે જવા દઉં છું ભાઈ, ફટાફટ બનાવી ગયો ને. હા, નીકળે એટલે ગાય ગા ભાગવાનું છો. ફાઇનલી તો આપણી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, તો આપણે પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છીએ. મજા નથી આવતી. ફાઇનલી આપણે નારી ચોકડી પૂકી ગયા છે અને શ્રી સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં આપણે નાસ્તો કરવાના છે. નાસ્તો કરીને પછી હવે આપણે પાછા ઘર તરફ પ્રયાણ કરશું. ધીમે ધીમે અંધારું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયેલું છે, એટલે જોઈએ હવે નાસ્તો વાસ્તો કરી લઈ પછી પાછા નીકળીએ. તો ફાઇનલી આપણે તળાજા પહોંચવા આવ્યા છે. તળાજા આપણે એકાદ 2 કિલોમીટર જેવું છે. રાતના કંઈક 11:30 જેવું થયું છે. તો તમે આ જો સામે ઉપર લાઇટ દેખાય ને, તળાજાનો ડુંગરો છે.
એક જ કિલોમીટર જેવું છે આગું. હવે 11:30 જાય, આપણે ઘરે લગભગ 12, 12:30 પહોંચી જવું. અત્યારે ઘરે તો નહીં જાવ, પણ હવે જોઈએ હવે. તો એક વાગ્યો છે, 1 વાગી ગયો છે લગભગ. હા, 1 વાગી ગયો છે. 1 વાગે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે નહીં, મારા હાડુભાઈની ઘરે આવેલા છે. હવે સવારે આપણે મારી ઘરે જવું. જોઈએ હવે જમવાનું બાકી છે, જમી લઈએ. જમવાનું જો મેડમ અમારે જમવાનું લાવે છે, રોટલા અને ઉખડી ને દહીં ને એવું છે. હવે રાતે 1 વાગે ખાવાનું છે ને ઘરે કોઈ છે નહીં.
અહીં ઘરે કોઈ નથી.
આ ઘરવાળા બધા લગ્નમાં ગયેલા છે ને અમે અહીંયા એકલા એકલા અમારું ઘર છે એમ કરીને જો બધું ગોતી લીધું હડફામાં લઈ. અમે કીધું હોય એને, અમે એને 1.15 વાગે ફોન કરીને કીધું કે ભાઈ અમારે તો રાંધી નાખજો.
પડાય પડા છે આ.
એ કે અમે તો ગોતીડામાં જવાના છે, ગોતીડા કાલે લગ્ન છે એકલા ગોતીડામાં ડિસ્કો કરવા જાય છે બધા.
એનું શાક બનાવેલું છે.
શાક એનું બનાવેલું છે, ગાંઠિયાનું ને ટમેટાનું શાક છે ભાઈ.
ગાંઠિયા ટમેટાનું.
હાલો 1 વાગે તો ગમે ઈ હાલે, ખાઈ લઈએ. તો આપણે જમી લીધું છે, હવે આરામ કરશું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ નથી કરતા તમે સબસ્ક્રાઈબ કરજો.